કોઈ પણ પ્રકારની જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે મંચ ખાતે હજરત ખ્વાજા ગરીબ નવાજની ની છઠ્ઠી ની શાનદાર ઉજવણી કરવામાં આવી સુફી સંત મહેબૂબ અલી વટોદરા વાળા વિશેષ ઉપસ્થિત રહ્યા રાજસ્થાનના અજમેર શરીફ સ્થિત વિશ્વવિખ્યાત સુફી સંત ખ્વાજા ગરીબ નવાજ સાહેબની છઠ્ઠી શરીફની ભરૂચના માંચ ખાતે મુસ્લિમ સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મહેબૂબ અલી અટોદરાવાળાની વિશેષ ઉપસ્થિતિમાં શાનદાર તકરીર તેમજ કવ્વાલીના કાર્યક્રમો યોજાયા હતા મુસ્લિમ સમુદાય દ્વારા ખ્વાજા ગરીબ નવાજના આઠસો તેરમાં માં ઉર્સની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત માંચ ખાતે પણ 79 માં ગુરુષની ઉર્સની કરવામાં આવી હતી ખ્વાજા ગરીબ નવાજ પર એક મશહૂર શાયરી પણ લખાઈ છે ઈરાદે રોજ બનતે હે ઓર બનકર તૂટ જાતે હે વહી અજમેર જાતે હે जिन्हे ખ્વાજા બુલાતે હે માંચ સહિત પંતકના ગામોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ અજમેર ખાતે ખ્વાજા ગરીબ નવાજના 813 માં ઉર્સમાં હાજરી આપે છે આ પ્રસંગે માંચ ખાતે આવેલ મસ્જિદને રોશનીથી સજાવવામાં આવી હતી

વલી કામિલ હઝરત ખ્વાજા મોહિનુદ્દીન ચિશ્તી અજમેરી અલ અતો રિઝવાનનો આઠસો તેરમો ઉર્સ મુબારક શરીફમાં અને ઓગણ્યાસીબારક આજે આ મિની અજમેર માછની સરજમીન પર મનાવવામાં આવી રહ્યો છે સમગ્ર વિશ્વને માનવતા પ્રેમ ભાઈચારા અને સદગુણનો સંદેશ આપનાર વિશ્વ પ્રસિદ્ધ સુફી સંત ખજા ગરીબ નવાઝ જેમને લાખો લોકો બલકે કરોડો લોકો પ્રેમ કરે છે એમનું અનુકરણ કરે છે એ આપણા માટે ભારત માટે ખૂબ જ સૌભાગ્યની બાબત છે આજે પણ ખ્વાજા ગરીબ નવાઝના નકશ કદમ પર ચાલનારા એમના અનુસરણ કરનારા લોકો એમાં એક પણ આતંકવાદી નથી એ જ બતાવે છે કે ફાજા ગરીબ નવાઝે હંમેશા દેશ પ્રેમ માનવતા અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે આ મોકા પર પ્રધાનમંત્રી શ્રીએ પણ જે ચાદર મોકલી છે અને જે સંદેશ આપ્યો છે એ ખૂબ મહત્વનો છે આપણે ફાજા ગરીબ નવાઝના સંદેશાઓ પર અમલ કરીએ અને ગરીબ નવાજે કીધું છે કે સૂર્ય જેવી સખાવત ધરતી જેવી સહનશીલતા અને દરિયા જેવી વિશાળતા રાખો તો આપણે સૌ એક અને નેક બનીને સારા અખલાક પર ચાલીએ ગરીબ નવાજની જેમ ગરીબોનું ભલું થાય જે લોકો પીડિત છે દુઃખ દર્દમાં મુક્લા છે ક્યાંક ને ક્યાંક આપણે પ્રયત્ન કરીએ કે એમની તકલીફો દૂર થાય એકબીજાને સહાયરૂપ થઈએ એકબીજાને મદદરૂપ થઈએ એ સંદેશાને સાથે સૌ આપણે હઝરત ફાજા ગરીબ નવાઝની યાદોને તાજા કરીએ આ માછની સર જમીનમાં વિશ્વમાં આ જ એક એવી જગ્યા છે કે જ્યાં સતત સાત દિવસ સુધી સરકાર ફ્જા ગરીબ નવાઝની મજલિસ પડવામાં આવે છે અને એમાં આપની પેદાઇશ પહેલાથી પેદાઇશ પછીના અહેવાલ આપનું ઇલ્મ હાસિલ કરવું આપનું દુનિયાના વિવિધ દેશોમાં આપણું સફર કરવું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે મહાન બુઝુર્ગો અને સંતોનું જે એમણે સાનિધ્ય પ્રાપ્ત કર્યું એ તમામ વર્ણન અને એ સાથે મક્કા શરીફ મદીના શરીફની એમની સફર અજમેર શરીફની એમની સફર લાખો એમની કરામતો અને વિશ્વમાં લાખો લોકોએ એમનાથી ફેઝ પ્રાપ્ત કર્યો ઈમાનનું નૂર પ્રાપ્ત કર્યું અને એમની કરામતો એમના ઈર્ષાદાત એમના ફરમાનો એમની વસિયતો એમની નસીયતોનું પઠન જે છે તે આ માછની જમીન પર કરવામાં આવે છે એ ખૂબ મોટી સૌભાગ્યની બાબત છે અને અમારા પીરો મુર્શિદ હઝરત ફ્જા ખૈરુદ્દીન બાવા હઝરત મિયાઝી બાવાના ફરમાન મુતાબિક કયામત તક સુધી આ સાત દિવસનો ઉર્ષ મુબારક માછની જમીન પર થતો રહેશે એવો અમને પૂરો વિશ્વાસ ઉમ્મીદ અને યકીન છે સરકાર ખ્વાજા ગરીબ નવા ઉર્ષની હું તમામને ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું અને સરકાર ગરીબ નવાઝની દુઆ આપણા તમામના હકમાં કબૂલ થાય સૌને ભલાઈ પ્રાપ્ત થાય સૌને નેકી પ્રાપ્ત થાય અને સૌની આફત ભલાઓ દૂર થાય એવી શુભકામનાઓ સાથે અસલામ અસલામલીકુમ વરહમતુલ્લા વરકાતું